કેવું વિરલભાઈ?
બીજું કઈ કરવું જ નથી આપણે.
બીજું કોઈ વસ્તુ નથી કરવી. ના ના, એ તો અલગો સેટ થઈ જાય પછી એ આવશે.
હોય ને હલકો સેટ થઈ જાય, બધું બંધ કરી દેવું આપણે.
બધું બંધ, બધું બંધ, બધું બંધ.
ઓલું બંધ કરી દેવું છે. હા, એ બધું ઓપી દેવાનું, ત્યાં પછી જવાનું.
પાંચ પાંચ હજાર ડોલર રોજ આવતા હોય તો પછી હું ખોટા હાડીના ધંધા કરવા આવા?
એટલે હાવ રેટ તો પછી તો
હલો ભાઈ, ખાય પીને ભાઈ નીચે આપણે રખડવા નીકળ્યા છીએ.
હોય તો ખરી, પણ આપણે ગમે એમ એ
વિરલભાઈ છે, ભૂરાભાઈ છે, દીપુ કાકા છે અને આ બધું તનિષ્કનો શોરૂમ છે ભાઈ. આપણી ઓફિસ એક્ઝેક્ટ ઝુડિયોમાં આવેલી છે. ચાલો, બાકી આજનું કામકાજ છે સારું છે, વાંધો નથી કાંઈ ખાસ ખાસ વાંધો નથી, સારું છે. છેલ્લો દિવસ છે આજે, મંથ પૂરો થાય છે, ખાવાના થઈ જશે, વાંધો નહીં આવે. ચાલો હવે જઈએ છીએ ઉપર ઓફિસમાં. ઓફિસે જઈને બે હવે કાંઈ કામ છે નહીં, હવે કાંઈ માર્કેટ પૂરું, સકેલ લેવાનું છે, હવે કામ કરવાનું નથી. બે કલાકની વાર છે. એ કેટલા વાગ્યા એલા? એક દોઢ વાગ્યો, બે ને પંદર થઈ છે. હવે કલાક સવા કલાક બેસવાનું છે ઓફિસે, પછી આપણે વહી જવાનું છે ઘરે. પછી હવે નવો મહિનો ચાલુ થાય ને પછી એનામાં જોઈએ નવા મહિનામાં કાંઈક સારું કામ થાય તો ઠીક છે બે હજાર છવ્વીસમાં. બાકી બે હજાર પચીસમાં ક્યાં બહુ મજા ન આવી. બરાબર, કેમ રહ્યો બે હજાર પચીસ?
નો મજા આવી.
ન મજા આવી ને? તું શું મંગાડશો? લઈ બંધ કરીને ટૂણ ટૂણ ટૂણ, મારે કોપીરાઇટ આવે અમારો.
બે હજાર છવ્વીસમાં પૈસા છાપવાના છે.
યસ, બે હજાર છવ્વીસમાં રખડતા રખડતા પૈસા આપવાના, અલગો થાપી દેવાનો છે આપણે. હા હા, અલગો જ મૂકી દેવાનો છે ભાઈ ડોલરમાં. ભૂરાભાઈ અલગો ડોલરમાં સેટ કરવાની તૈયારી કરે છે, ફૂલ થઈ જાય એટલી વાર છે, પછી આપણે એને નકરા હળવા ફરવાના જ બ્લોગ બનાવવાના છે. શું કેવું વિરલભાઈ?
બીજું કઈ કરવું જ નથી આપણે.
બીજું કોઈ વસ્તુ નથી કરવી. ના ના, એ તો અલગો સેટ થઈ જાય પછી એ આવશે.
હોય ને હલકો સેટ થઈ જાય, બધું બંધ કરી દેવું આપણે.
બધું બંધ, બધું બંધ, બધું બંધ.
ઓલું બંધ કરી દેવું છે. હા, એ બધું ઓપી દેવાનું, ત્યાં પછી જવાનું.
પાંચ પાંચ હજાર ડોલર રોજ આવતા હોય તો પછી હું ખોટા હાડીના ધંધા કરવા આવા?
હા,
બરાબર છે ને?
એમાં દીપુ કાકા નથી લેવાના આપણે ભાઈ.
નથી લેવાના?
નહીં,
હાલો દીપુ કાકા, તમારું નામ તો કપાઈ ગયું અગાઉ જ એલા.
ચોથા માળે ઉતરી જાય તમે બે જગ્યા
હા, અમે ચાય પાર્ટનરમાં પછી ચા પીવા જાય હો ભાઈ. દીપુ કાકા
પછી જ પોહાય ડોલરમાં હોય એટલે.
ડોલરમાં આવે પછી ક્યાં ઉપાધિ છે એને? કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આવું રીતનું છે કાંઈ. ચાલો ભાઈ, દસ હજાર રૂપિયાનું આજનું કાઉન્ટર આવ્યું છે. આજનું કાઉન્ટર ભાઈ દસ હજાર રૂપિયાનું આવ્યું છે. હવે આ કાઉન્ટર જ ગણાય ને આપણે તો ભાઈ, બરાબર છે ને ભાઈ?
હા, કાઉન્ટર કહેવાય.
આજનું કાઉન્ટર દસ હજારનું આવ્યું છે. ઘરા ઘરા આવી ગયા છે અને આ મહિનો આપણે પૂરો થાય છે ભાઈ, ફિનિશ. આ મંથ બે હજાર પચીસ પૂરું, બે હજાર છવ્વીસ ચાલુ. હવે બે હજાર છવ્વીસથી જોઈએ આપણે હવે કેવું કરીએ છે. સારું જાય તો વધારે સારું. પચીસમાં તો બહુ કંઈ ખાસ જામ્યું નથી, લગભગ ઘણા લોકો નથી જામ્યું, આપણે તો હું. ચાલો ભાઈ,
એટલે આપણે પૈસા ચોવીસ કલાક નથી, કાલે ચાર વાગે ત્રણ વાગે ચાર વાગે
બાકી તમારે બે હજાર પચીસ કેવું ગયું ને એ જરા જરૂરથી કમેન્ટ કરજો. તમારા રિલેટિવમાં કોઈ ડેલ્ટાવાળો હોય ને તો એને પૂછી જોજો બે હજાર પચીસ કેવું ગયું ને એમ.
રજા આપે છે.
આ રીતનું છે ભાઈ.
હું ડાયરેક્ટ
દીપુ કાકા દાંત કાઢે, ડેલ્ટાવાળા નામ લીધું ને એટલે કે તમારા રિલેશનમાં કોઈ
મોકલું છું, એક જ મિનિટ.
પેલા એમ પૂછ્યું હજી ટક્યો છો એમ.
ડેલ્ટાવાળો હોય ને તો હા એમ જો પેલા એમ પૂછજો, તમારે કોઈ રિલેશનમાં ડેલ્ટાવાળો હોય ને તો હજી ડેલ્ટા કરશો એમ પૂછી જોજો.
હા, બીજા
એવું છે ભાઈ અત્યારે ડેલ્ટાનું કામ.
મારા ભાઈ
ચાલો બાકી હવે ત્રણ વાગે એટલે પછી આપણે જઈએ ઘરે, આરામ કરીએ, ફરવા આવીએ, પછી જઈએ જીમમાં.
મગો.
જોડાઈ રહેજો અમારી સાથે. ચાલો ભાઈ, ચાલો ભાઈ આપણે જીમમાં આવી ગયા છે ને આજે મારવાનું છે ટ્રાઇસેપ વર્કઆઉટ કરવાનું છે. બે હજાર છવ્વીસમાં ભાઈ આપણે ફાઇન ઘટાડી દેવાની છે, વધી ગઈ છે ને બીજું કાંઈ નથી કરવાનું આપણે, ખાલી ફાઇન ઘટી ગઈ ને વધી ગઈ છે ને એ ઘટી જાય ને તો ઇનફ છે ભાઈ. હા અમારે જીમના સાહેબ જો તૈયારી કરાવે છે ભાઈ, વાય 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 ટ્રેનર છે હો ભાઈ આપણા. ચાલો ભાઈ આપણે વર્કઆઉટ ચાલુ કરી દઈએ. ચાલો ભાઈ, ભાઈને લીધો અમારા ભાઈ આ સાહેબને છે ને પાટો છૂટી ગયો છે, પ્લેટો નીકળી ગઈ છે, બાકાજી કે બોલાવાના છે હવે સાહેબ.
થોડાક દિવસ,
કેટલા દિવસ છે હમણાં હે ને કસરત નથી કરી ને,
પંદર વીસ દિવસ હજી જોડે ભાઈ.
હજી પંદર દિવસ તો તો વધારે બાકાજી કે બોલાવી દો હે ને થોડાક દી પછી. થોડા આટલો બધો સબ્ર કરવો બહુ જીમ ટ્રેનર માટે બહુ અઘરું કહેવાય.
બાકા જીકીને થોડીક પોચી પોચી બાકા, ધીરે ધીરે બાકા.
ઓકે, કારણ કે આમ આ બધાને જોઈને આમ જૂનું સડતું હોય છે ને તમને, પણ શું કરે કા ફિટ થઈ ગયા એવું છે ને, કાંઈ નહીં થઈ જાય થોડાક દીમાં રેડી. અહીંયા પંદર દિવસ છે પછી તો અમારા સાહેબ બોડી બનાવે છે ને, ખતરનાક બનાવવાની છે, આ થોડાક દિવસ છે. ચાલો ભાઈ આપણે હવે આપણું ટ્રાઇસેપ વર્કઆઉટ પૂરું કરી લઈએ.
નમવાનું
ત્યારે અહીંથી ચાલુ આવું ને ત્યારથી મારે આમ જોયા કરવાનું છે, એટલે દાંત કાઢજે ઓરિજિનલ પાસે
નાક ઉપર મારી બરાબર નું તો બદલે ઓરિજિનલ લાગશે.
બરાબર ને અહીંયા હું ખાલી આવવા દેવાનું છે એમ
કોણી મારવાની છે. જો હવે હવે ઉભે ઉભે ચાલુ કરતો એક્શન માર મારે કોણી આમ તો પોગાડવી ને તમારે મોઢું તો તમારે મોઢું નમાવાનું છે આમ આમ તો હું આમ મારું ને તમારે પછી શું કરવાનું?
તો એ પોકશે જ નહીં તો તારી કોણી તો. હા ઓકે બસ. સાત વાગ્યા છે અને આપણે ભાઈ જીમમાંથી આવીને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છીએ ભાઈ. અને આજે વર્કઆઉટ હતું ટ્રાઇસેપનું. ચાલો જમી લઈએ. જમવામાં જોઈએ આજે શું બનાવ્યું છે ભાઈ. જમવામાં છે આજે ભાઈ બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો. હો ભાઈ શિયાળો છે એટલે ભાઈ રીંગણા તો પાછું વાળીને નહીં જોવે, રીંગણા ઉપર રીંગણા જ હાલે છે હમણાં તો ભાઈ.
અત્યારે ઈ જ ખવાય.
કઈ કઈ રોજ ઉઠીને ન ખવાય પછી હોય તો. હં તો ભાઈ આજે રીંગણાનો રોળો છે, બાજરાનો રોટલો છે ભાઈ, રોજ રોજ આપણને ન ભાવે.
ક્યાં રોજ કર્યો?
એ જ છું ને હમણાં કાલ પરમદી રીંગણાના પ્રોગ્રામમાં ગયા હતા.
રવિવારે, અને આજ મંગળવારે પાછો રીંગણાનો ઓળો. આવું છે ભાઈ બધું. રીંગણા વાહે પડી જાય તો રીંગણા વાહે પડી જાય, આવું છે. હાલો ભાઈ, જમી લઈએ. ભાઈ સાડા સાત વાગ્યા છે, જમ્યા પછીનું ડેઝર્ટ ચાલુ છે ભાઈ. તલની ચીક્કી મનીષાએ દિવસે બનાવી છે, તો અત્યારે આપણા હાથમાં આવી ગઈ છે. ખાધા પછીની મોજ છે ભાઈ આ તલની ચીક્કી. જો ડબલું ભાઈ બેસી જાય હું જીયન. સિમ્પલ ને સોબર વસ્તુ આવે, ગોળ નાખવાનું, તલી નાખવાની, મજા એક નંબર આવે. શિયાળામાં બેસ્ટમાં બેસ્ટ ખાવા જેવી વસ્તુ હોય ને તો તલની ચીક્કી. તો તમે ઘરે બનાવો, મોજ કરો અને જમી લ્યો અને ખાઈ લ્યો. ચાલો ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. બાકી તમને અમારા બ્લોગ કેવા લાગે કમેન્ટ જરૂર કરો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરો અને વધુમાં વધુ લાઈક કરો. ચાલો ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. બોલો જીયાનભાઈ, એક નંબર, એક નંબર હોય.
એક નંબર.